નમસ્કાર ખેડૂત મિત્રો, હું CN જાદવ, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક, ઘઉં સંશોધન કેન્દ્ર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં ફરજ બજાવું છું. આજે આપણે ઘઉંના પાકમાં નિંદામણ નિયંત્રણ વિશે વાત કરવાની છે. તો સૌ પ્રથમ ખેડૂત મિત્રો, નીંદણ એટલે શું? તો નીંદણ જે છે તે એવો છોડ કે જે જગ્યાએ તેની જરૂરિયાત નથી અને ત્યાં ઉગી નીકળે છે તેને નીંદણ તો નિંદામણ આપણે કહીએ છીએ. આ જે નિંદામણ જે છે, નિંદામણનો છોડ જે છે તે આપણા મુખ્ય પાક સાથે પાણી માટે, હવા માટે, જગ્યા માટે, પ્રકાશ માટે અને પોષક તત્વો માટે હરીફાઈ કરે છે. જેને લીધે આપણા જે પાકમાં જે છે તે ઘઉંના પાકની જો વાત કરીએ તો 25થી 30% જેટલું ઉત્પાદનનો ઘટાડો કરી શકે છે. એટલે નિંદામણ નિયંત્રણ જે છે ઘઉંના પાકમાં કરવું અગત્યનું અને હિતાવહ છે. હવે વાત કરીએ મિત્રો નિંદામણ નિયંત્રણ ઘઉંના પાકમાં, તો જ્યાં મજૂરો ઉપલબ્ધ હોય, ઓછા વેતનમાં મળતા હોય, તો ત્યાં ઘઉંના પાકમાં 15 દિવસે અને બીજું 30 દિવસના ગાળે ઘઉંનો પાક થાય ત્યારે આપણે હાથથી નિંદામણ કરવું હિતાવહ છે. પણ જો મજૂરની અછત હોય અને પૂરતા મળતા ન હોય અને એવા સંજોગોમાં હોય તો આપણે નિંદામણ નિયંત્રણ માટે જે નિંદામણ નાશક દવાઓ ઉપલબ્ધ છે એનો આપણે છંટકાવ કરવો જોઈએ. હવે વાત કરીએ ખેડૂત મિત્રો, તો જે ઘઉંનો પાક જે છે તેનું વાવેતર કર્યા બાદ જે છે એનો ઉગાવો થાય એ પહેલાં અને પિયત આપ્યા પછી પેન્ડીમિથાલિન દવા જે બજારમાં મળે છે 30% EC, તે 55 મિલી 10 લીટર પાણીમાં ઓગાળી અને આપણે એનો છંટકાવ કરવો જોઈએ. હવે ખેડૂત મિત્રો, ઘણા જે છે એ આ પેન્ડીમિથાલિન દવા જે છે તેને ટાંકીમાં ભરી અને ડ્રોપ બાય ડ્રોપ એટલે કે ટીપા દ્વારા પાણી સાથે આપતા હોય છે. પણ એમ દવાનો આપવાથી જે ધોરિયા અને પાડા જે છે તેમાં નિંદામણનું નિયંત્રણ થતું નથી. ઉપરાંત આ જે દવા જે છે જેમાં ક્યારાના છેડાના ભાગમાં જ્યારે પાણી ભરાઈ રહે તો તેમાં કદાચ ઘઉંના ઉગાવને પણ થોડીક એનો અસર થવાની શક્યતાઓ રહેલી છે. માટે હંમેશા આ જે દવા જે છે પેન્ડીમિથાલિન તેને પંપમાં ભરીને જ આપણે એનો છંટકાવ કરવો હિતાવહ છે. હવે ખેડૂત મિત્રો, જ્યારે ઘઉંનો પાક 25થી 30 દિવસનો થયો હોય અને થાય ત્યારે જો મજૂરોની અછત રહેતી હોય તો ત્યારે તે ઊભા પાકમાં પણ નિંદામણ નાશક દવા ઉપલબ્ધ છે તેનો આપણે છંટકાવ કરવો જોઈએ. હવે આ દવાની જો વાત કરીએ તો મેટસલ્ફ્યુરોન મિથાઇલ જે છે તે દવા બજારમાં મળે છે, તેનો ઉપયોગ આપણે કરવો જોઈએ. એટલે કે 0.8 ગ્રામ 10 લીટર પાણીમાં ઓગાળી અને 25થી 30 દિવસનો ઘઉંના પાકનો થયો હોય ત્યારે તેમાં છંટકાવ કરવો જોઈએ. અથવા તો ક્લોડિનાફો પ્રોપાજિલ જે 15% વત્તા મેટસલ્ફ્યુરોન મિથાઇલ જે 1% જે બજારમાં ઉપલબ્ધ છે તે દવા 25થી 30 દિવસનો ઘઉંનો પાક થાય ત્યારે 12 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં ઓગાળી અને આપણે છંટકાવ કરવો જોઈએ. તો આ રીતે મજૂરોનું ઉપલબ્ધ હોય ત્યારે મજૂરો દ્વારા અને જ્યારે તેની અછત હોય ત્યારે આ રીતે જે પ્રી ઇમરજન્સી દવા આપણે જે વાત કરી અને પોસ્ટ ઇમરજન્સી દવાની જે વાત કરી એનો છંટકાવ આપણે એ સમયે યોગ્ય સમયે જો કરવામાં ઘઉંના પાકમાં આવે તો આપણે નિંદામણનું નિયંત્રણ સારી રીતે કરી શકીએ. અને જે આપણે શરૂઆતમાં વાત કરી કે જો નિયંત્રણ ન કરીએ નિંદામણનું તો 25થી 30% જે ઘઉંના પાકમાં જે ઘટાડો ઉત્પાદનમાં જોવા મળે છે તે આપણે જો સમયસર નિંદામણ કરીએ અને નિંદામણનાશક દવાનો યોગ્ય માત્રામાં યોગ્ય સમયે ઉપયોગ કરીએ તો આપણે ઘઉંના પાકમાં જે ઉત્પાદન છે સારું લઈ શકીએ અને સારી ગુણવત્તાવાળું ઉત્પાદન લઈને આપણે સારું આપણે એમાં આપણે મેળવી શકીએ. અસ્તુ.